પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું શ્રમિકોનું હિત, શ્રમિકોને સમર્પિત કાર્યક્રમમાં વર્ચ્યુઅલી સંબોધન. કહ્યું, ગરીબોની સેવા, શ્રમિકોનું સન્માન અને વંચિતોનું માન અમારી પ્રાથમિકતા. હુકુમચંદ મિલના શ્રમિકોને અર્પણ કર્યા ચેક. ખરગોન જિલ્લામાં સૌર ઉર્જા સંયંત્રનો પણ કર્યો શિલાન્યાસ. કૃતજ્ઞ દેશ આજે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને તેમની જન્મજયંતિ પર કરી રહ્યો છે નમન. સુશાસન દિવસ તરીકે ઉજવાતી જયંતિ પર દેશભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અટલ સ્મારક પર અર્પિત કરી પુષ્પાંજલિ. આજે મહામના પંડિત મદન મોહન માલવિયાની એકસો બાસઠમી જયંતિ. એક વિશેષ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંડિત મદન મોહન માલવિયાની અગિયાર ખંડવાળી સંકલિત રચનાઓના સંકલનનું કરશે વિમોચન. દેશ અને દુનિયામાં ક્રિસમસની હર્ષોલ્લાસથી ઉજવણી. વેટિકનની સાથે સાથે ગિરજાઘરોમાં ખાસ પ્રાર્થનાનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામના. દિલ્હીમાં નાતાલની ઉજવણીમાં ભાગ લઈ ખ્રિસ્તી સમુદાયને મળ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કહ્યું, બાઇબલ અંતિમ સત્યનો સાક્ષાત્કાર કરી મુક્તિ મેળવવા આપે છે સંદેશ. ભારતની વિકાસ યાત્રામાં ખ્રિસ્તી સમુદાયની વિશેષ ભૂમિકા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી રશિયાના પાંચ દિવસના પ્રવાસે. બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય સંબંધોના વિવિધ પાસા પર થશે ચર્ચા. સુશાસન દિવસ પર ગાંધીનગરમાં આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, કર્મચારીઓના પરિશ્રમને કારણે ગુજરાત વિકાસના પંથે. ગુજરાત મોડલ સુશાસનની કર્મભૂમિ તરીકે ઓળખાય તે માટે કરીશું સહિયારા પ્રયાસ. તાપી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકો એક ક્લિકમાં જ મેળવી શકશે પોતાની મૂંઝવણનો ઉકેલ. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ બસો છન્નું જેટલી ગ્રામ પંચાયતોમાં ઉપલબ્ધ કરાવ્યા ક્યુઆર કોડ. ખર્ચ અને સમયની પણ થશે બચત.